નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, હર હર મહાદેવ. આજથી આપણી આ ધર્મ મનીષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર શ્રી શિવગીતાની શ્રેણી શરૂ કરવા જઈ રહ્યો છું. શ્રીમદ_ભગવદ્_ગીતા વિશે તો બધા જ માહિતગાર હોય છે, પણ શ્રી શિવગીતા વિશે ઘણા લોકો જાણતા હોતા નથી. શિવગીતા શરૂ કરતા પહેલાં આપને એ જણાવવા માગીશ કે શિવગીતા છે શું, શિવગીતાનો ઉપદેશ કોણે, કોને અને ક્યારે આપ્યો? મિત્રો, રાવણે જ્યારે માતા સીતાનું હરણ કર્યું ત્યારે તેમને શોધવા શ્રીરામ જંગલોમાં સીતે સીતે કરતા ભટકી વિલાપ કરી રહ્યા હતા. ત્યારે શિવજીએ શ્રી રામને જે ઉપદેશ આપ્યા તે જ આ શિવગીતામાં સમાયેલા છે. શિવગીતામાં શિવજીએ શ્રી રામને અનુભવાતી સમસ્યાઓનું નિવારણ કરવા માટે શ્રી રામને જે જે ઉપદેશો આપ્યા હતા તે શિવગીતામાં સમાવેશ પામ્યા છે. શિવગીતા સાંભળવાથી ઘરનું વાતાવરણ એકદમ પવિત્ર અને મંગલમય બને છે. તે સાંભળવાથી સાંભળનારને આનંદ મળે છે. પિતૃઓ સંતુષ્ટ થઈ આશીર્વાદ વરસાવે છે અને શિવલોક પામે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવતા ન્યાલ થઈ જવાય છે. કોઈ વાતનું દુઃખ જીવનમાં રહેશે નહીં. તો આવો સાંભળીએ શ્રી શિવગીતા. શિવગીતા અધ્યાય પહેલો, શિવભક્તિ ઉત્કર્ષ યોગ. આ અધ્યાયમાં શિવભક્તિનું મહાત્મ્ય દર્શાવવામાં આવ્યું છે. સૂતજી બોલ્યા, હે શૌનકાદિકો, હવે હું શુદ્ધ અને કૈવલ્ય મુક્તિદાયક સંસારના દુઃખો છોડાવવામાં ઔષધિરૂપ શિવગીતા રત્નને શિવજીના અનુગ્રહથી વર્ણન કરું છું. મનુષ્ય ન કર્મોના અનુષ્ઠાનથી, ન દાન કે ન તપથી મુક્તિ મેળવે છે, પરંતુ તે જ્ઞાનથી જ મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. આગળ શિવજીએ દંડક વનમાં રામચંદ્રજીને જે શિવગીતાનો ઉપદેશ કરેલ તે ગુપ્તમાં પણ ગુપ્ત છે, જેના શ્રવણ માત્રથી જ મનુષ્યને મુક્તિ મળે છે, જેને પૂર્વકાળમાં સ્કંદજીએ સનતકુમારને વર્ણન કરી હતી. તે મુનિશ્રેષ્ઠ સનતકુમારે વ્યાસજીને કહી હતી અને વ્યાસજીએ કૃપા કરીને અમારી સમક્ષ વર્ણન કરેલ છે. અને તેમણે કહ્યું પણ હતું, તમે આ ગીતા કોઈને પણ ન દેજો. હે સુતપુત્ર, આવું વચન પાલન ન કરવાથી દેવ ક્રોધિત થઈને શાપ આપે છે. હે બ્રાહ્મણો, ત્યારે મેં ભગવાન વ્યાસજીને પૂછ્યું હતું, હે ભગવાન, આ બધા દેવતાઓ ક્ષોભ કેમ કરે છે અને શા માટે શાપ આપે છે? એમાં તેમને શું નુકસાન છે જેથી તે દેવતા ક્રોધ કરે છે?
આ સાંભળી વ્યાસજી મને કહે છે, હે વત્સ, તું તારા પ્રશ્નનો ઉત્તર સાંભળ. જે બ્રાહ્મણ હંમેશા અગ્નિહોત્ર કરે છે અને ગૃહસ્થાશ્રમમાં રહે છે તે જ બધા ફળ આપનાર દેવતાઓના કામધેનુ સમાન છે. ભક્ષ્ય, ભોજન, પીવા યોગ્ય જે બધું યજ્ઞમાં કર્યું હોય તે હવિ દ્વારા અગ્નિમાં આહુતિ આપવામાં આવે છે, તે બધી સ્વર્ગમાં મળે છે. દેવતાઓને સ્વર્ગમાં ઈષ્ટ સિદ્ધિ દેનાર કશું નથી. જેમ ગૃહસ્થ પુરુષને દોઈ લીધેલ ગાયને લઈ જવાથી માત્ર દુઃખ જ થાય છે, આ રીતે જ્ઞાનવાન બ્રાહ્મણ દેવતાઓને દુઃખદાતા જ છે, કારણ કે તે કર્મ કરતો નથી. આ કારણથી એના વિષય પત્ની, પુત્ર વગેરેમાં પ્રવેશ કરી દેવતા વિઘ્ન ઊભું કરે છે. આનાથી કોઈ દેહધારીની શિવમાં ભક્તિ થતી નથી. આ કારણથી જ મૂર્ખજનોને શિવનો પ્રસાદ પ્રાપ્ત થતો નથી અને જે થોડું ઘણું જાણે છે તે કોઈ કારણસર વચમાં જ ખંડિત થઈ જાય છે અને જો કોઈને જ્ઞાન થાય છે તો એને વિશ્વાસ બેસતો નથી. ઋષિ બોલ્યા, જ્યારે આ પ્રકારથી દેવતા શરીરધારીઓને વિઘ્ન કરે છે તો પછી એમાં કોનું પરાક્રમ છે જે મુક્તિને પ્રાપ્ત થાય છે? હે સૂતપુત્ર, આપ સાચું કહો કે આનો ઉપાય છે કે નહીં? સૂતજી બોલ્યા, કરોડ જન્મનું પુણ્ય સંચય થવાથી જ શિવમાં ભક્તિ ઉત્પન્ન થાય છે. આ ભક્તિ થવાથી ઈષ્ટપૂર્તાદિ કર્મોની કામના છોડીને મનુષ્ય શિવજીમાં અર્પણ બુદ્ધિથી યથાવિધિ કર્મ કરે છે. શિવજીની કૃપાથી જ્યારે આ પ્રાણી તેમનો દ્રઢ ભક્તિમાન બને છે ત્યારે વિઘ્ન છોડી ને તે દેવતા ભયભીત બની જતા રહે છે. આ ભક્તિ કરવાથી શિવજીનું ચરિત્ર શ્રવણ કરવાની અભિલાષા ઉત્પન્ન થાય છે. સાંભળવાથી જ્ઞાન અને જ્ઞાનથી મુક્તિ થઈ જાય છે. વધુ કહેવાથી શું? જેમની શિવજીમાં દ્રઢ ભક્તિ છે તે કરોડો પાપોથી યુક્ત હોય તો પણ મુક્ત થઈ જાય છે. અનાદરથી, મૂર્ખતાથી, પરિહાસથી, કપટથી પણ જે મનુષ્ય શિવભક્તિમાં તત્પર છે તે ચાંડાલ હોય તો પણ મુક્ત થઈ જાય છે. આ પ્રકારની ભક્તિ હંમેશા બધાએ કરવા યોગ્ય છે. આ ભક્તિના હોવા છતાં જે મનુષ્ય સંસારથી ન છૂટે એવા સંસાર બંધનથી ન છૂટવાવાળાની જેમ બીજું કોઈ પણ મૂર્ખ નથી. અને શિવજી ભક્તિથી જ પ્રસન્ન નથી થતા. જે નિયમથી કેવળ ભક્તિ અને દ્રોહ જ કરે છે તેના પર પણ શિવજી પ્રસન્ન થઈ મનોવાંછિત ફળ પ્રદાન કરે છે. વધુ કિંમતી વસ્તુ લઈને ઓછી કિંમતી વસ્તુ અથવા માત્ર જળ જ લઈને નિયમથી શિવાર્પણ કરે છે તેનાથી શિવજી પ્રસન્ન થઈ એને ત્રિલોક આપે છે. અને જો આ ન થઈ શકે તો નિયમથી નમસ્કાર અથવા પ્રદક્ષિણાથી જે નિત્ય શિવજીની પૂજા કરે છે એના પર પણ શિવજી પ્રસન્ન થાય છે. અને જે પ્રદક્ષિણામાં અસમર્થ હોય તે માત્ર મનમાં જ શિવજીનું ધ્યાન કરે.
બેસતા ઉઠતા જે એમનું સ્મરણ કરે છે એને પણ અભિષ્ટ પદાર્થ પ્રદાન કરે છે. ચંદન, બેલકાષ્ઠ અને વનમાં ઉત્પન્ન થયેલા ફળ વધારે પ્રીતિ કરવાવાળા છે. આમ શિવજીની સેવા કરવાથી ત્રિલોકમાં કોઈ વસ્તુ દુર્લભ નથી. વનમાં ઉત્પન્ન થયેલ ફળ, મૂળ આદિમાં શિવજીને જેવી પ્રીતિ છે તેવી ગ્રામ નગરમાં ઉત્પન્ન થયેલ ઉત્તમમાં ઉત્તમ ફૂલોમાં પણ નથી. જેઓ આવા દેવતાઓને છોડી ને અન્ય દેવતાઓનું ભજન સેવા કરે છે તે જાણે ગંગાનો ત્યાગ કરી મૃગજળની ઈચ્છા કરતો લાગે છે. પરંતુ જેમને કરોડો જન્મોમાં પાપ ચોટેલા હોય છે, જેમનું હૃદય અજ્ઞાન અંધકારથી છવાયેલું રહે છે, તેમને શિવજીની ભક્તિનો પ્રકાશ મળતો નથી. કાળ, દેશ, સ્થળના કોઈ નિયમ નથી. આથી જ્યાં ચિત્ત ચોટે છે ત્યાં ધ્યાન કરવું. શિવરૂપનું પોતાના આત્મામાં ધ્યાન કરવાથી શિવની મુક્તિને પ્રાપ્ત થઈ જવાય છે. જેનું આયુષ્ય બહુ થોડું, થોડી લક્ષ્મી પણ પોતાની પાસે ન હોય છતાં શિવજીના એક અંશરૂપી સાર્વભૌમ પદયુક્ત હોય, હું રાજા છું એવું અભિમાનથી કહેનારને તેઓ વંશ સહિત સંહાર કરે છે. જે સંપૂર્ણ લોકનો કર્તા તથા અક્ષય ઐશ્વર્યવાન પુરુષ પણ અભિમાન રહિત થઈ જે શિવઃ શિવોહમ આ રીતે કથન કરે છે એને શિવ આત્મસ્વરૂપના તાદાત્મ્ય ભાગી અર્થાત શિવરૂપ કરી દે છે. હે ઋષિઓ, જે વ્રત કરવાથી પ્રાણીઓના ધર્મ, અર્થ, કામ, મોક્ષ આ ચારેય પદાર્થો હસ્તગત થાય છે, હું તે પાશુપત વ્રતનું તમને વર્ણન કરું છું. વિરજા નામની દીક્ષાને લઈને વિભૂતિ અને રુદ્રાક્ષને ધારણ કરી તેમજ વેદસાર નામના શિવસહસ્ત્ર નામનો જપ કરતા આ માનવ શરીરનો ત્યાગ કરી શૈવ શરીરને પ્રાપ્ત કરવાથી લોકનું કલ્યાણ કરવાવાળા શંકર પ્રસન્ન થઈ તમને દર્શન દઈને કૈવલ્ય મુક્તિ આપશે. જ્યારે રામચંદ્ર દંડકારણ્યમાં વાસ કરતા હતા ત્યારે અગસ્ત્યજીએ તેમને આ ઉપદેશ આપ્યો હતો. આ બધું હું તમને કહું છું, તમે ભક્તિપૂર્વક તે સાંભળો.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.